ગાઈઝ, આજે આપણે રસોઈ કરવાની નથી, કારણ કે મારે ને પપ્પાને જમવાનું હતું, એટલે અમે બહારથી જે ખાવું હતું બંનેનું અલગ અલગ એ લાઈન ખાઈ લીધું અમે. એટલે કાલે છે ને પીઝા બનાવવાના છે, એટલે એમની તૈયારી મેં આજથી ચાલુ કરી દીધી છે. જો આ પીઝાની ગ્રેવી માટે ડુંગળી અને એ ટામેટાનું તૈયાર કરી દીધું છે અને અહીંયા ગ્રેવી બનાવવા માટે મૂકી દીધું છે. એટલે આજે ગ્રેવી બનાવી દઈશું અને પછી કાલે પીઝા બનાવીશું, કેમ કે કાલે ગ્રેવી બનાવીને કાલે પીઝા બનાવવાનો ટાઈમ ના રહે. એટલે આજે ગ્રેવી બનાવી દીધી અને કાલે પીઝા બનાવીશું આપણે. જો આપણે ગ્રેવી બનાવવા માટે મૂકી દીધી છે પીઝાની. હવે આને થતાં વાર લાગશે, કારણ કે આમાંથી જે બધું પાણી છે ને એ બધું બાળવાનું છે, એટલે આને બનાવતા બહુ જ વાર લાગશે. એટલે આપણે છે ને ત્યાં સુધીમાં બીજું કામ પતાવી દઈએ. બધું મસાલો ને બધું કરી દીધું, થોડીક થોડીક વારે આપણે હલાવતા રહીશું, એટલે અને થતાં વાર લાગશે. ત્યાં સુધી બીજું કામ પતાવી દઈએ, વાસણ ઘસવાનું ને એ બધું. જો આપણે વાસણ બી ઘસવાના થઈ ગયા છે, રસોઈ નહીં કરી પણ વાસણ, ટિફિનના ડબ્બા ને એ બધું છે, એટલે વાસણ ઘસવાના છે, એ બધું પતાવી દઈએ. અને છે ને શાકભાજી ને બધું લાવ્યા હતા, તો જો અત્યારે શાકભાજી બી પપ્પાએ સમારીને તૈયાર કરી દીધું છે. અને આ છે ને ગાજર અને બીટ ધોઈને મૂકી દીધા છે. આદું કાલે લાવ્યા હતા, તો આખી રાત મેં પલાળી રાખ્યું અને છે ને એને પછી મેં સૂકવી દીધું હતું. સૂકવી મતલબ આવી રીતે રસોડા ઉપર આવી રીતે મૂકી દીધું, તો એ બી મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. અને પપ્પા બી જો કેવા મસ્ત આજે બોર લાવ્યા છે, સિઝન પતી ગયા પછી કેટલા મોટા મોટા બોર છે પપ્પા. એટલી મસ્ત ઘરમાં સ્મેલ આવે છે ને બોરની, આમ અંદર એન્ટર થઈને ત્યાંથી જ ઘરમાં બોરની એટલી સરસ સ્મેલ આવતી હતી ને. પણ અમુક કાચા છે ને અમુક પાકા છે, એટલે આને બી આપણે ધોઈ કાઢીશું અને કાચા છે ને એને પાછા થેલીમાં ભરી રાખીશું, અને જે પાકા છે એ ખાવા માટે કામમાં લઈશું આપણે. જો કાચા બહુ નથી, ચાર પાંચ જેવા છે, થોડાક જેવા છે ને એ જ કાચા છે. એટલે આને ધોઈને પાછા કાચા થેલીમાં ભરી દઈશું અને પાકા છે એ ખાવા માટે રાખીશું આપણે. જો હવે પીઝા બનીને આપણે તૈયાર થઈ ગયા છે. આપણે જો આટા પીઝા લાવ્યા છે આટાના, આ મેદાવાળા બી લાવ્યા છે, પણ એક જ પેકેટ લાવ્યા છે, કારણ કે ખૂટે એવા હતા ને એટલે પછી એને દુકાનમાં નહોતા તો આપણે આ લઈ લીધા, એટલે આટાવાળા છે. અને જો આ પીઝા બની ગયા છે, અહીંયા ગાડી પીઝા હું શેકું છું, જોડે અહીંયા ગ્રેવી બી મૂકી છે, કારણ કે કાલે કાચી પાકી ગ્રેવી બનાવી હતી ને, એટલે અત્યારે જો આપણે એમાં જે પાણી છે ને એ ધીમે ધીમે બળતું રહેશે અને આપણે જોડે જોડે બનાવતા રહીશું. તો આપણા પીઝા બનીને તૈયાર થાય છે અને થઈ ગયો છે એક. તો ગાઈઝ, આપણે ખાઈ લીધું છે, બે પીઝા ખાધા પણ એકદમ ફૂલ થઈ ગયું છે. અને હવે છે ને આ બધી મ્યુનિસિપાલિટી સાફ કરવાનો બહુ કંટાળો આવે છે. જુઓ, આખું રસોડું સાફ કરવાનું છે, વાસણ ઘસવાના છે, અને રોજ કરતાં ટાઈમ બી વધારે થઈ ગયો. જુઓ, સાડા નવ થઈ ગયા. રોજ તો આપણે આ ટાઈમે છે ને ખાઈ પી નવરા થઈ ગયા હોય. આ તો હજી આ બધી મ્યુનિસિપાલિટી સાફ કરવાની છે, આ વધ્યું છે એ ભરવાનું છે, આ બધું કેચઅપ ને બધું ઠેકાણે પાડવાનું છે.
થાકી ગયા, બહુ ખવાઈ ગયું ઓવર. મોર્નિંગ, ગુડ મોર્નિંગ ના કહેવાય, ગુડ આફ્ટરનૂન, કારણ કે વાગી ગયા છે દોઢ. આપણી ઘડિયાળ થોડીક આગળ છે એટલે વાગ્યા છે એક વાગ્યાની આસપાસ છે. અને આજે સન્ડે છે, એટલે આજે આપણે જો સન્ડે છે પણ એકદમ શાંતિવાળો દિવસ છે, કારણ કે આજે આપણે રસોઈ નથી કરવાની. પપ્પા છે નહીં, પપ્પા લગ્નમાં ગયા છે, એટલા માટે જો આપણે કશું કર્યું નથી, આજે રસોઈ નથી કરવાની, એટલે એક્સ્ટ્રા કામ કરીશું. આમાં મલાઈ છે, ઘી કરી દઈશું અને ખજૂર આમલીની ચટણી માટે જો ખજૂર આમલી ચણ પલાળી દીધી છે. અને સવારે આપણે છે ને એક જગ્યાએ બેસવામાં ગયા હતા, એટલે આજે સવાર સન્ડે હતો તો બી સવાર વહેલાં નહીં ધોઈ લીધું છે. અને હવે છે ને અત્યારે રસોઈ કરવાની છે નહીં, એટલે આપણે બધું વધારાનું એક્સ્ટ્રા કામ પતાવી દઈએ. આજે રવિવાર છે તો એટલે કચરા પોતું કરવાનું બાકી છે હજી, ઝાપટ ઝૂપટને એવું થઈ ગયું છે, બહાર પોતું થઈ ગયું છે અને બીજું બધા કામ બાકી છે એ બધું કરશું. જો આપણે અહીંયા બહાર પોતું કરી કાઢ્યું છે અને ઘરમાં હજી બાકી છે, કચરા વળાઈ ગયા છે, ઝાપટ ઝૂપટ થઈ ગઈ છે અને બધું થઈ ગયું છે. એટલે વધારાનું જે કામ છે એ બી બતાવીશું, કારણ કે આજે કશું છે નહીં એટલે શાંતિથી બધું કરીએ છીએ આપણે. અને જોઈએ કેટલા વાગે પતે છે બધું. કપડાં બી ધોવા માટે પલાળી દીધા છે આજે, અત્યારે ધોવા નાખીશું. વોશિંગ મશીન છે ને થોડું બગડી ગયું છે, એમાં એવું થાય છે કે છે ને ફરે છે, બધું થાય છે, પાણી ભરાય છે, ફરે છે, પણ છે ને જ્યારે સ્પિન થવાનું હોય ને ત્યારે છે ને એરર આવીને ટૂટું ટૂટું થઈ જાય, એટલે પાછું મારે ફરીથી એને રિસ્ટાર્ટ કરવું પડે છે. એ જોવા બી આજે રિપેરિંગ કરવાનું છે ને એટલે એ ભાઈ બી આવવાના છે, એટલે જોઈએ હવે કેટલા વાગે આવે છે, એમનો ફોન આવે છે ત્યાં સુધી. કપડાનું મશીન ચાલુ તો છે, એટલે આપણે મશીન બી કરી દેવાનું છે આજે, કપડાં કરી દેવાના છે, એટલે કપડાનું મશીન ચાલુ કરી દઈએ આપણે. જોઈએ આજે કેટલા ઉપર એરર આવે. દર વખતે અલગ અલગ ટાઈમે અલગ અલગ ટાઈમ ઉપર એરર આવે છે, ક્યારેક અઠ્યાવીસ ઉપર આવે, ક્યારેક બાર ઉપર આવે. હવે આજે જોઈએ કેટલા ઉપર એરર આવે છે. જો આપણે મારે ઘી બનાવવાનું હતું ને તો મેં માખણ બી કાઢી લીધું છે અને અત્યારે ઘી બનાવી દઈશ. અને આ મશીન છે ને એને છે ને આસાનીથી ચોખ્ખું થઈ જાય ને એટલા માટે છે ને આપણે આમાં ખજૂર આમલીની ચટણી કરી છે ને એ હમણાં ઠંડી થાય ને એટલે એમાં ફેવરી દઈશું, એટલે આ બધું ચોપડને બધું આમાં જતું રહે, એટલે આસાનીથી એકદમ ચોખ્ખું થઈ જશે જલ્દીથી. એટલે એને ચોખ્ખું કરવા માટે છે ને બહુ મહેનત બી નહીં કરવી પડે. આવું છે ને હું દાળ બનાવું ત્યારે બી કરું, પહેલાં ઘી બનાવી દઉં અને પછી દાળ બનાવું. એટલે ઘી બનાવ્યા પછી આ રીતે આવી રીતે મિક્સર હોય ને એને છે ને દાળ ભેલ ઝોલવા માટે છે ને વાપરી દઉં, એટલે છે ને દાળ ગરમ હોય ને એટલે બધી ચીકાશ અંદર આવી જાય, એટલે છે ને સાફ જલ્દીથી થઈ જાય, એને બહુ મહેનત ના કરવી પડે સાફ કરવા માટે. એટલે અત્યારે ખજૂર આમલીની જે આ ચટણી બનાવી છે ને એમાં ફેવરી દઈશ હમણાં, એટલે એકદમ ચોખ્ખું થઈ જશે, બહુ ઓછી મહેનતે ફટાફટ સાફ થઈ જશે. અને જો આપણે દિવાળીમાં મઠિયાનું પેકેટ લીધું હતું ને એ હજી બે લીધા તો એમાંથી એક પડી છે, તો આજે આપણે આનું તળી દઈએ, કારણ કે અત્યારે છે ને જો વાતાવરણ બી મસ્ત છે, આમ તડકો નીકળ્યો છે ને એવું વાતાવરણ છે, જો તમને દેખાતું હશે. એટલે હવે હવાઈ ના જાય એટલે પાંચસોનું જ પેકેટ છે, બહુ છે બી નહીં, એટલે તળી દઈશું એટલે વપરાઈ જાય. પછી છે ને ઉનાળો આવે ને પછી એને ખાવાની મજા ના આવે, ઉનાળામાં મઠિયા ખાવાની મજા ના આવે, એટલે અત્યારે તળી દઈશું. હજી થોડી થોડી ઠંડી પડે છે ને તો વપરાઈ જાય એટલા માટે. છે ને આપણે વોશિંગ મશીન ચાલુ કરી દીધું છે. હવે જોઈએ અઠ્યાવીસ ઉપર છે. હવે અઠ્યાવીસ ઉપર જો પાણી ભરાય છે અંદર, પાણી બી બહુ ધીમું ધીમું આવે છે. જુઓ, આખું ખોલીશ ને તો નહીં દેખાય તમને. જો પાણી બી ધીમું, એટલે હવે આ ભરાય પછી ફરશે અને પછી પાણી બધું નીકળી જશે ને પછી એરર આવે છે. એટલે જ્યારે સ્પિન થવાની શરૂઆત હોય ને ત્યારે એરર આવે છે. એટલે હવે જોઈએ અત્યારે થાય. કાલે અઠ્યાવીસ ઉપર નહોતું અટક્યું, કાલે બાર ઉપર અટક્યું હતું, અને આજે હવે જોઈએ કેટલા ઉપર અટકે છે. અને એની આગળના દિવસે અઠ્યાવીસ ઉપર અટક્યું હતું ને બાર ઉપર અટક્યું હતું, એટલે પાછું ફરીથી આખું રિસ્ટાર્ટ કરવું પડે છે ને એવું થાય છે. એટલે હવે આજે જોઈએ કેટલા ઉપર અટકે છે. આ ખજૂર આમલીનું જે હતું બાફવા મૂક્યું હતું આપણે, એ બફાઈ ગયું છે. એટલે છે ને આપણે જે હેન્ડ મિક્સી ઘી માખણવાળી જે હતી ને એને આવી રીતે ફેરવીને ચોખ્ખી કરી દીધી. જો આમાં ચકાચક થઈ ગઈ ને જો. હવે ખાલી આને પાણી નીચે જ ફેરવવાની રહે, બાકી એકદમ ચોખ્ખી થઈ ગઈ. કારણ કે છે ને આમાં હું ચાલુ નહીં કરું, કારણ કે આમાં છે ને ખજૂર છે ને એ ઠળિયાવાળી હતી, એટલે હું જો આ ચાલુ કરીશ ને તો હેન્ડ મિક્સી છે જ્યાં એ બગડી જશે, એટલે એને ચાલુ નહીં કરું. આ ગરમ છે ને એટલે થોડીક વાર આમાં રવા દઈશું. આમ તો ઓલમોસ્ટ ચોખ્ખું જ થઈ ગયું છે, પણ થોડીક વાર રવા દઈશું એટલે મસ્ત ચોખ્ખી થઈ જશે. જો હું તમને બતાવું, જો થઈ ગઈ ને ચોખ્ખી. હવે એને ખાલી પાણીમાં જ મૂકવાની રહે, સાબુ બી ના કરવો પડે, સાબુથી બી સાફ ના કરવી પડે, એવી ચોખ્ખું થઈ જાય. આવું દાળમાં બી કરી દેવાનું. તમે બી આવું કોઈક દિવસ ટ્રાય કરજો, તમારું કામ ઓછું થઈ જશે. અને આ મિશ્રણને હજી ઠંડુ થવા દઈશું, પછી હાથથી બધા ઠળિયા કાઢી લઈશું. અને જો આપણે માખણ કાઢી દીધું તો ઘી કરવા બી મૂકી દીધું, અને એની જે છાશ હતી ને એ આપણે કઢી પત્તાનું ઝાડ હતું ને એમાં રેડી દીધું. આટલું જ છે એટલે હવે ફટાફટ થઈ જશે, ઘી થતાં તો વાર નહીં લાગે, થોડુંક જ છે ને એટલે. અને આ ઠંડુ થશે પછી આનું ક્રશ કરીશું આપણે, હાથથી જ કરવું પડશે, મિક્સર નહીં ફેવરાય કારણ કે અંદર ઠળિયા છે ને એટલે. જો આ પાછું આજે અઠ્યાવીસ ઉપર એરર આવી ગઈ છે, પણ હવે આને આપણે આમના આમ રાખીશું. હમણાં છે ને રિપેર કરવાવાળા જે ભાઈ છે ને હરીશભાઈ, એ આવે છે, રસ્તામાં જ છે. એમણે કીધું છે આપણને કે હું આવું જ છું, એટલે આવે એટલે એમને બતાવીને જો એ કહેશે તો આપણે મશીનમાંથી કપડાં કાઢી લઈશું, બાકી આમને આમ જ રવા દઈશું. એ આવશે એટલે એમને બતાવવા માટે થઈને. જો ફાઇનલી આપણું વોશિંગ મશીન થઈ ગયું રિપેર. એમાં છે ને આ પાર્ટ્સ બગડેલો હતો, એ નવો નાખ્યો. આને કંઈક વોટર સેન્સર કહેવાય એવું કીધું એમણે. આ બગડી ગયું તો એમણે જો રિપેર હાર્પિક નાખીને રિપેર કરવાનો બી ટ્રાય કર્યો પણ ના થયું, એટલે પછી એમણે એ લઈને જ આવ્યા હતા. મેં એમને છે ને વીડિયો મોકલ્યો હતો અને ફોટા બી મોકલ્યા હતા કે આ એરર આવે છે, એટલે એમને થોડો આઈડિયા આવી ગયો હતો કે સેન્સરનો જ પ્રોબ્લેમ હશે, એટલે એ પોતે લઈને જ આવ્યા, કારણ કે આજે સન્ડે હતું ને એટલે છે દુકાનો બંધ હોય એટલે મળે કે ના મળે ખબર નહીં, એટલે એ લઈને જ આવ્યા હતા.
એટલે સેન્સર બદલી કાઢ્યું ને એટલે મશીન ફાઇનલી થઈ ગયું આપણું. અને જો આપણે આમલીની ચટણી બી બનાવી દીધી અને ઘી બી બની ગયું છે. હવે મઠિયા છે ને કાલે તળીશું, કારણ કે હવે મારે એક કોલ આવ્યો છે ને તો મારે જવાનું થશે બહાર. એટલે હવે આમલીની ચટણીને ઘી બનાવ્યું છે, બંધ કરી દઈશું. અને આ રસોડું જો બગડ્યું છે એટલે આપણે સાફ કરી દઈશું, કારણ કે કીડીઓ, હવે ઉનાળો આવ્યો છે ને એટલે કીડીઓનો ત્રાસ વધી ગયો છે. એટલે હવે આપણે બહુ જ સાચવી સાચવીને બધું કરવું પડશે, રસોડું ને બધું. ખાવાની વસ્તુ બી સાચવી સાચવીને બધે મૂકવી પડશે. ને પાણીમાં ઘણીવાર તો નાસ્તાના ડબ્બા બહાર પાણીમાં મૂકવા પડે છે ને એવું કરવું પડે છે કીડીઓના ત્રાસથી. એટલે ચલો હવે રસોડું સાફ કરી દઉં અને આ ઘી નીકાળી એ કરી દઉં અને છે ને થોડા ઘણા વાસણ છે, વાસણ ઘસી કાઢું. પછી મારે જવાનું છે ત્યાં બહાર એક જગ્યાએ, તો પછી ત્યાં જઈ આવીએ. તૈયાર થઈ, તૈયાર નહીં એટલે સવારના તૈયાર થયેલા જ હતા. મિનિટ હા, હું ચપ્પલ પહેરી લઉં, બૂટ સેન્ડલ પહેરી લઉં, સેન્ડલ. જો તૈયાર થઈ ગયા છે આપણે જવા માટે. છે ને આમ તો સવારે તૈયાર જ હતા, એટલે કપડાં સારા જ હતા એટલે મેં રવા દીધા. અને પછી હું અત્યારે જવા માટે નીકળી ગઈ. એકચ્યુઅલી મારું મોડું થઈ ગયું, મારું ઇન્સ્ટાગ્રામ હેક થઈ ગયું હતું, તો બધું એ બધી પ્રોસેસ કરવામાં ને કરવામાં છે ને મારું મોડું થઈ ગયું. એટલા માટે એક કલાક જેવું મથી ત્યારે મારું બધું પત્યું. અને હવે હું નીકળી ગઈ છું. જુઓ નાનું નાનું બચ્ચું મંકીનું, મંકી બહુ બધા આવ્યા છે. જો અહીંયા બી છે, જો આ બેઠું. ઓલમોસ્ટ આપણા ઘરે છે ને મંકી બહુ જ આવતા હોય છે, જ્યારે જ્યારે દિવસમાં એકવાર તો આવતા જ હશે. આવી ગયા છે. જુઓ નીચે જુઓ એમનો તાંડવ જુઓ, એમનું કચરાની ડોલ જો. આ છોટું બચ્ચું જો ક્યાંકથી શેરડી લઈને આવ્યું છે. છોટું બચ્ચું જો, જો દોડા દોડ કરે. અને જો એનો તાંડવ, આ કચરાની ડોલ ઊંધી વાળી દીધી છે, પાણીની ડોલ ઊંધી વાળી દીધી છે. ને આવે ને ત્યારે આવું તાંડવ મચાવતા જ હોય છે. બહુ ત્રાસ કરે છે મંકી દેવ. તો ચલો હવે આપણે આપણી ગાડી તૈયાર છે, તો આપણે આપણી ગાડી લઈને નીકળીએ. જો અહીંયા બી આ ગમલું પાડી દીધું, જુઓ. ને છે ને આખો દિવસ જ્યારે બી આવે ને ત્યારે બહુ જ તોફાન કરે અને છે ને બહુ જ તાંડવ મચાવીને નુકસાન બુકસાન બધું કરી નાખે. હવે આપણે કશું ના કરી શકીએ, એમના અબોલ છે એટલે એમને આપણે કશું ના કરી શકીએ. લાગી હતી ને તો હું અહીંયા આગળ પાક મીના પકોડીમાં પકોડી ખાવા આવી ગઈ છું. પકોડી ખાઈને પછી આગળ જઈશ. આની પકોડી બહુ મસ્ત હોય છે.
મને તને ડોકલી.
ઢોકળી કે પાણી?
ઢોકળી.
જો ગાઈસ, પાણીપુરી ખાવાની જેટલી મજા ના આવે ને એટલી પછી ખાધા પછી જે ફ્રીમાં મળેલી પૂરી પૂરી હોય ને એ ખાવાની બહુ જ મજા આવે. અને અહીંયા આગળ છે ને અમે પાણીપુરી ખાવા આવીએ ને ત્યાં આગળ આવી પૂરી અનલિમિટેડ આપે છે. કોથળી મૂકેલી જ હોય, તમારે ખાવી હોય ને એટલી લઈ લેવાની. તો જો આપણે આટલી લઈ લીધી, બહુ મજા આવે આ પૂરી ખાવાની. રાતના વાગી ગયા છે પોણા બાર અને હું હમણાં જ સાડા અગિયારની આસપાસ જ ઘરે આવી. અને આપણે જો સવારે કપડાં મશીન રિપેર થઈ ગયા પછી ધોયા હતા ને તે સૂકવવાના બાકી છે હજી, એટલે આપણે છે ને હવે એને સૂકવી નાખીએ ડોલમાં કાઢીને, કારણ કે અત્યારે સૂકવી દઈએ ને તો સવાર સુધીમાં સૂકવાઈ જાય ને. એટલે અત્યારે હું કપડાં સૂકવી દઉં અને પછી શાક સમારવાનું છે કાલ સવાર માટે, તો એ બી સમારી દઉં. આમ તો પપ્પા હોય ને તે કપડાં સૂકવી દેતા, પણ આજે છે નહીં, હજી પપ્પા આવ્યા નથી લગ્નમાંથી, તો એ આવે ને પહેલાં હું કપડાં સૂકવી દઉં અને શાક સમારી દઉં. કદાચ ત્યાં સુધીમાં એ લોકો આવી જશે, પછી સૂઈ જઈશ. કપડાં છે ને આપણે સવારે હાથથી ધોયા હતા. આ એક શર્ટ હતો અને મારો ડ્રેસ ને બધું આમાં નવા છે આ બધા, એટલે કલર જાય ને એટલા માટે આપણે હાથથી ધોયા હતા દુપટ્ટો ને બધું. તે સુકાઈ ગયું છે, લઈ લીધું. અને છે ને જો પલંગમાં બી છે ને આપણે ચાદર પાથરવાની છે, એ બી પાથરી દઈએ, કપડાં વારી દઈએ અને ચાદર પાથરી દઈએ. જો આ છે ને આપણે સવાર માટે શાક સમારી દીધું, કેપ્સિકમ, કોબીજ, ગાજર ને ટામેટા. અને આજે છે ને બહાર ગયા હતા ને તો થોડો નાસ્તો લઈ આવ્યા. ટોસ છે, પછી આ રોસ્ટેડ ચણાચોર છે, પછી આ છે ને ઘઉંના બિસ્કીટ છે, અને આ સોયા સ્ટિક છે, મસ્ત પોચી છે, ટેસ્ટ કરીને લાવી છું હું. અને આ છે ને નવી આઈટમ છે, જુઓ આપણે આઈસ્ક્રીમનો કોન ખાઈએ ને એમાં પાછળ જે આવે ને એ છે. અને પપ્પા બી લગ્નમાંથી આવી ગયા છે અને રાતના એક વાગે જમવા બેઠા છે. આપણે હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ અને મળીશું કાલે નવા વિડીયોમાં. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને મસ્ત મજાની સારી સારી કમેન્ટ કરી દેજો. તો ચલો મળીએ બધા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.